મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસામાં હોમગાર્ડના જવાનોને હાર્ટ એટેકના બનાવો અટકાવવા અપાઈ તાલીમ. વધતા જતા હાર્ટ એટેકના બનાવોને લઈને તંત્ર દ્વારા હોમગાર્ડના જવાનોને સીપીઆરની તાલીમ અપાઈ. લાખણી, પાંથાવાડા, ધાનેરા, થરાદ, શિહોરી, વાવ, સુઈગામ, થરાદ, ભાભર, દિયોદર સહિતના યુનિટોને હાર્ટ એટેક બનાવો અટકાવવા અપાઈ તાલીમ. ચાર રસ્તા ઉપર કે પછી ટ્રાફિકની સમસ્યા દરમિયાન કોઈ બનાવ બને તો હોમગાર્ડના જવાનોને આપેલી તાલીમથી થશે ફાયદો. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
Doctor Deepak Parmar, Secretary, Indian Society of Anesthesiology, Palanpur branch. આજે અમે અ, અત્રે ડીસા આઈએમએ ભવન ખાતે અ, ડીસા તાલુકા, થરા, લાખણી, થરાદ અને આજુબાજુના તાલુકાના હોમગાર્ડ મિત્રોને અમે આજે કોર્સ એટલે કે સીપીઆર, કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશનની ટ્રેનિંગ આપવા માટે અત્રે અમે ઉપસ્થિત થયા છીએ. અ, આ અત્યારના ટાઈમમાં તમે જોયું હશે કે હાર્ટ એટેકના બનાવો વધવા માંડ્યા છે. યુવા વયોમાં પણ હાર્ટ એટેકના કિસ્સાઓ વધવા માંડ્યા છે. તે અંતર્ગત અ, સરકાર અને Indian Medical Association, Indian Society of એનેસ્થેસિયોલોજીસ્ટના ઉપક્રમે, હોમગાર્ડ્સ ફેકલ્ટીના ઉપક્રમે અમે આજે અહીંયા આ પ્રોગ્રામ કર્યો છે કે જ્યારે કોઈ વ્યક્તિ અચાનક જ કામ કરતો હોય અને બેભાન થઈ જાય તો એકસો આઠ અથવા તો ઇમર મેડિકલ સ્ટાફ આવે ત્યાં સુધી તમે જે શરૂઆતની પાંચ દસ મિનિટ છે ત્યારે તમે કઈ રીતે એને મદદ કરી શકો કે એ માણસ હોસ્પિટલ પહોંચે તો બી એ જીવી જાય અને એનું હૃદય અને મગજ ચાલુ થઈ જાય. તો એના માટે અમે આજે ટ્રેનિંગ આપવા માટે અહીંયા પધાર્યા છીએ અને આ બહુ અ, કિંમતી, ઇમ્પોર્ટન્ટ ટેકનિક છે કે અને આ આ ટેકનિક કોઈ પણ માણસ અ, આપી શકે છે જે જે પ્રોપર એ શીખેલો હોય અને કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવી શકે છે. એટલે કે અ, અત્યારના જમાનામાં જે અ, હાર્ટના બનાવો જે યુવા વયોમાં અને જે છાસવારે બનતા હોય છે, તો એમાં ઇમરજન્સી સારવાર મળે તો એ માણસનું જીવન બચી જાય.
હું doctor Sanjay Chaudhary, coordinator from Indian Medical Association, Gujarat State Branch. અત્યારે ગુજરાત હોમગાર્ડ્સ માટે સીપીઆર એક ડ્રાઈવ ચાલી રહી છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી. તો અત્યારે આજે આઈએમએ ડીસા ભવન ખાતે અમે આ છાતીના સંકોચનની પ્રક્રિયા, બે હાથ દ્વારા કોઈ વ્યક્તિનું જીવન કેવી રીતે બચાવી શકાય, એના ઉપક્રમે બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ્સ જવાનોને, એમાં ખાસ દિયોદર, ડીસા, લાખણી, પાંથાવાડા, એસકે નગર, થરા, વાવ અને સુઈગામના અલગ બધા જ જવાનોને અહીંયા એકત્રિત કરીને ફક્ત બે હાથ દ્વારા કેવી રીતે કોઈ મૂર્ત મૂર્છ મૃત વ્યક્તિનું જીવન બચાવી શકાય એના ઉપક્રમે અહીંયા અમે બધા ભેગા થયા છીએ. એમાં ખાસ હોમગાર્ડ્સ તરફથી પણ હોમગાર્ડ્સના વડીલો, હોમગાર્ડ્સ તરફથી હોમગાર્ડ્સની ટીમ આખી અહીંયા તૈનાત રહી છે. સારી રીતે આ પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ અને અ, ખરી સફળતા મળી રહી છે. આજે અમારો આ બીજો પ્રોગ્રામ છે બનાસકાંઠા જિલ્લા લેવલનો. પહેલો પ્રોગ્રામ પાલનપુર ખાતે અને આજનો બીજો પ્રોગ્રામ ડીસા ખાતે અમે કરેલો છે.